નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. હિંમતસિંહ પટેલ અને કિરીટ સોલંકીએ ઉમેદવારી નોંધાવી. રાહુલ મુદ્દે વિવાદાસ્પદ નિવેદન કરતા સુબ્રમણ્યમ સ્વામી. ખાડિયામાં સડક પે સંસદ કાર્યક્રમ યોજાયો. આઈએસઆઈની સાથે સંબંધ ધરાવતો સલીમ યાકુબ ઝડપાયો. કયુએએમ દ્વારા પ્રથમ વખત ગુજરાતના ઉદ્યોગો માટે એવોર્ડ શરૂ કરાયો. ટેમ્પરાઈટ સીપીવીસી કમ્પાઉન્ડિંગ પ્લાન્ટનું દહેજમાં ભૂમિપૂજન. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ બંને ઉમેદવારોએ વાતે ગાતે જઈને પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે, જેમાં કિરીટભાઈ સોલંકીએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર નોંધાવ્યું હતું, જેની સાથે તેમણે રજૂ કરેલી એફિડેવિટ અનુસાર વર્ષ 12-13માં તેમણે 5.91 લાખનું, જ્યારે તેમની પત્નીએ મંજુલાબેન સોલંકીએ 1.42 લાખનું રિટર્ન ફાઇલ કરેલું છે. સોલંકી પાસે હાથ પર રોકડા 75,000 છે, જ્યારે મંજુલાબેન પાસે 95,000ની રોકડ છે. કિરીટ સોલંકીએ સ્થાવર મિલકત 2.5 કરોડ અને જંગમ મિલકત 46.58 કરોડ બતાવી છે. કિરીટ સોલંકીએ પોતાનું ઉમેદવાર ભરતી વખતે તેમની સાથે મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, શહેર પ્રમુખ રાકેશ શાહ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું સૌથી પહેલા તો ભારતીય જનતા પક્ષ અને અમારા યશસ્વી મુખ્યમંત્રી નરેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરું છું કે આ મહત્વની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે મને ફરીથી પુનઃ તક સાંપડી છે. ભારતીય જનતા પક્ષના અહીંયા અમારા સભી વરિષ્ઠ પદાધિકારીગણ છે, સેંકડોની સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત છે. ત્યારે મેં જે આજે નામાંકન દાખલ કર્યું છે, મને લાગે છે કે આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થવાનો છે. આ વિજય મારો નથી, આ વિજય નરેન્દ્રભાઈનો છે. આ વિજય એક એક ભારતીય જનતા પક્ષના કાર્યકરોનો છે. હું તો માત્ર એક પ્રતીક જ છું.
કિરીટ સોલંકી અને હિંમતસિંહ પટેલે વિજય મુહૂર્ત 12:39 પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. હિંમતસિંહે જિલ્લા પંચાયત કચેરી ખાતે ફોર્મ ભરતા એફિડેવિટમાં તેમણે માત્ર 9 ધોરણ પાસ છે તેવું જણાવ્યું છે. હિંમતસિંહના નામે જંગમ મિલકતમાં 1.24 કરોડ છે અને 2.5 કરોડ સ્થાવર સંપત્તિ અને તેની પત્નીના નામે 15.42 લાખની સ્થાવર અને 39.42 લાખની જંગમ મિલકત છે. આમ હિંમતસિંહ અને તેમની પત્નીના નામે કુલ 3.84 કરોડની સ્થાવર જંગમ મિલકતો છે. હિંમતસિંહ પટેલ સાથે શહેર પ્રમુખ ચેતન રાવલ, મ્યુનિસિપલ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના યુવરાજ અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી લોકસભાની ચૂંટણીના ઉમેદવારી પત્રમાં એમફિલ કેમ્બ્રિજ યુનિવર્સિટી એવું દર્શાવે તો હું તે ખોટું હોવાની ચેલેન્જ કરીશ તેમ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી સુબ્રમણ્યમ સ્વામીએ જણાવ્યું. અમદાવાદની મુલાકાતે આવેલા ભાજપના અગ્રણી સુબ્રમણ્યમ સ્વામીએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ ગત લોકસભાની ચૂંટણી સમયે તેમના ઉમેદવારી પત્રમાં એમફિલ કેમ્બ્રિજ યુનિવર્સિટીની વિગત રજૂ કરી હતી. આ અંગે તપાસ કરતા રાહુલ ગાંધી કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં એમફિલની પરીક્ષામાં ફેલ થયેલા હતા. તેમણે શૈક્ષણિક વર્ષ 2004 અને 5માં ડેવલપમેન્ટ સ્ટડી વિષયમાં એમફિલની પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં રાહુલ ગાંધીને ડેવલપમેન્ટ ઇકોનોમિક્સના પેપરમાં 65% અને ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ડેવલપમેન્ટના પેપરમાં 62%, ઇન્ટરનેશનલ ઇકોનોમિક્સ ઇન્ટિગ્રેશન પેપરમાં 66% અને National Economics Planning and Policy પેપરમાં 58% હતા. આ પરીક્ષા પાસ કરવા માટે 60% માર્ક્સ જરૂરી હોય છે, જે રાહુલ ગાંધીને મળ્યા નથી તેવો દાવો સુબ્રમણ્યમ સ્વામીએ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી પણ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ફેલ થયા હતા, જ્યારે જવાહરલાલ નહેરુ જેન્ટલમેન પાસ થયા હતા. સ્વામીએ એવો દાવો કર્યો હતો કે અમેઠીના લોકો ત્રસ્ત છે, જો હિંસા વિના ચૂંટણી યોજાય તો સ્મૃતિ ઈરાની નિશ્ચિતપણે જીતી જઈ શકે છે. રાજકીય રીતે ખૂબ જ જાગૃત ગણાતા એવા અમદાવાદના ખાડિયા વિસ્તારમાં સડક પે સંસદ નામનો એક સ્વૈચ્છિક કાર્યક્રમ ચાલે છે, જેમાં અગ્રણીઓ ફૂટપાથ પર બેસી દેશના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરતા હોય છે. આ પ્રકારના કાર્યક્રમમાં ભાજપના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ ખાડિયા રાયપુર ચકલામાં હાજરી આપી હતી અને હાજર લોકોને સંબોધ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ભૂષણ ભટ્ટ તથા કોર્પોરેટર મયુર દવેએ સુબ્રમણ્યમ સ્વામીનું સ્વાગત કરી મોમેન્ટો પણ અર્પણ કર્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ ના એજન્ટનો સાગરીત સલીમ યાકુબની ધરપકડ કરી છે. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સીદી સૈયદની જાળીના ગેટ આગળ મેટાલિક ગોલ્ડ કલરની નેનો કાર સાથે સલીમ યાકુબને ઝડપી અટક કરવામાં આવ્યો છે. પકડાયેલા સલીમના પિતા યાકુબ કારા સ્મગલિંગ કરતા હતા, જ્યારે દુબઈથી ચોરીની ચાંદી, વીસીઆર, વીસીડી, ઘડિયાળો વગેરે સ્મગલિંગના જુદા જુદા 10 કેસોમાં કસ્ટમ દ્વારા પકડાયેલ છે. સલીમ પણ 16 વર્ષની ઉંમરે તેના પિતાના ગુનાખોરીના ધંધામાં સામેલ થઈ ગયો હતો અને દુબઈથી સ્મગલિંગનો ધંધો શરૂ કર્યો હતો. સલીમ કારાની પૂછપરછ દરમિયાન 1994માં દ્વારકા પોલીસ સ્ટેશનમાં એક ગેરકાયદેસર રિવોલ્વર રાખવા આર્મ્સ એક્ટના ગુનામાં પકડાઈ ચૂક્યા હોવાની કબૂલાત આપી હતી.
સલીમ યાકુબ કારા, જે મૂળ સલાયાનો વતની છે, જામનગર ખંભાળિયાનો, હાલ મુંબઈ રહે છે. તે 1997માં 47 લાખની ડુપ્લિકેટ નોટો સાથે જામનગર જિલ્લામાં પકડાયેલો. ત્યારબાદ 1999માં મુંબઈ ખાતે 16 લાખની ડુપ્લિકેટ not સાથે પકડાયેલો અને ત્યારબાદ એક 100 કિલો ચરસ પાકિસ્તાનથી મંગાવેલું એ કેસમાં વોન્ટેડ હતો. આ આરોપી જે છે એના પિતા દાણચોરીનો ધંધો કરતા હતા. આ જ્યારે 16 વર્ષનો હતો ત્યારથી એના પિતા સાથે દાણચોરીના ધંધા સાથે સંકળાયેલો, ત્યાં દાણચોરીનો ધંધો કરતો હતો. મીનવાઇલ જે ડુપ્લિકેટ not 1997માં જે પકડાયેલી મુંબઈ ખાતે, એ વખતે મોહમ્મદ પરવેઝ તથા હસન તેના સાથે આરોપી તરીકે હતા. તેઓને 10 વર્ષની સજા થયેલી એ કેસમાં. તે કેસમાં સજા થયા બાદ મોહમ્મદ પરવેઝ તથા હસન સજા પૂરી કરી અને પાકિસ્તાન જતા રહેલા.
તેમજ વર્ષ 94માં દુબઈથી 47 લાખની બનાવટી ચલણી નોટો રાજુ ઉનડકટ દ્વારા મંગાવવામાં આવી હતી, જેમાં સલીમ કારત ઉપરાંત તાલબ લીંબુ તથા લતીફ આદમ તથા ઉસ્માન ઇલિયાસ વગેરે સાથે જામનગરમાં પોલીસે પણ પકડી ચૂકી હતી. ત્યારબાદ પાકિસ્તાન આઈએસઆઈ એજન્ટ પરવેઝ મોહમ્મદ જફર સોઢા તથા કિશોર લાલવાણી તથા અશોક અવસ્થી તથા ગુલાબ ખેતાની વગેરે સાથેની 1999ની રૂપિયા 500ની દરની રૂપિયા 16 લાખની નોટો સાથે મુંબઈમાં પકડાયો, જેમાં 10 વર્ષની સજા થઈ હતી અને પુનાની યરાવડા જેલમાં સજા પણ ભોગવી હતી. નાના તેમજ મધ્યમ કદના ઔદ્યોગિક એકમો દેશના વિકાસમાં અગત્યનો ફાળો ભજવે છે. તેઓ ઔદ્યોગિક ઉત્પાદનમાં, નિકાસમાં, રોજગારી ઊભી કરવામાં અને દેશને આર્થિક વિકાસ વધારવામાં પણ મદદરૂપ થાય છે. પોતાની પાસે અગાધ જ્ઞાન, નવીન વિચારો, તકનીકી કુશળતા અને દેશના વિકાસમાં મદદ કરતા હોવા છતાં પણ આ પ્રકારના ઔદ્યોગિક સાખીઓ તરફ પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી અને ઉદ્યોગ જગતમાં તેઓ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું પણ નથી. ક્વોલિટી માર્કર્સ ટ્રસ્ટ યોગ્ય ગુણવત્તા સાથે વેપારને કેવી રીતે ચલાવવો અને તેને કેવી રીતે સંભાળવો તેની સાથે સીધી રીતે સંકળાયેલું છે.
આ એવોર્ડ્સ ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે અને ગુજરાતની જે લઘુ અને નાની ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ અને મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ, એના માટે કરવામાં આવી રહ્યો છે. આ એવોર્ડ બેઝિકલી જે સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ, જે ઇન્ડસ્ટ્રીઝ છે, એને એક પ્લેટફોર્મ પૂરું પાડશે, જેના થકી તે લોકો મોટિવેટ થઈ શકે, ડેવલપમેન્ટ કરી શકે અને સારી ગુણવત્તા સાથે ગુજરાત અને દેશની પ્રગતિ કરી શકે. આ એવોર્ડ સેરેમની 10મી મે 2014 અને શનિવારના રોજ વાયએમસીએ ક્લબ, અમદાવાદ ખાતે રાખવામાં આવેલી છે, જેમાં 300થી વધારે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, 40થી વધારે એસોસિએશન્સ, ચેમ્બર્સ અને ગુજરાત અને ભારતમાં જેમનું ઘણું મોટું નામ છે એવા 10થી 12 એમએનસીઝ, જે મોટા ઉદ્યોગો કહી શકાય, તેમના પ્રતિનિધિઓ પણ હાજર રહેશે અને તેઓની વચ્ચે આ એવોર્ડ સમારંભના ચીફ ગેસ્ટ શ્રી સૌરભભાઈ પટેલ, ગુજરાત સ્ટેટના ઇન્ડસ્ટ્રીયલ મિનિસ્ટર, તેઓ હાજર રહેશે અને એમની સાથે સાથે શ્રી એ.એસ. કિરણ કુમાર, ઇસરોના ડાયરેક્ટર, સાથે સાથે શ્રી એ.કે. જૈન, Advisory Director, Quality Council of India અને જાપાનીઝ જે ગેસ્ટ છે અમારા તે પણ સાથે રહેશે અને આ એવોર્ડ સમારંભ 10 તારીખે સાંજે કરવામાં આવશે વાયએમસીએ ખાતે.
About the categories, I would say that look, Hetal would take care of that. I can only talk about the structure which we decided that it should be used, because as I've said, that it's more of an MSME which should be looking at for the awards. So what we looked at was how we can simplify the meaning of quality without losing the relevance of it. So we have created a three-tiered structure, how simplified your quality systems are, how much you live as a culture. That's the first part of it. How do you apply the same within your organization? What you have done to apply that. And third is how you have ruthlessly executed the quality. So whether the quality is just a statement for you or it's a part of life.
ગ્રાહકોને યોગ્ય ગુણવત્તા આપવામાં આવે તો વેપાર ઉદ્યોગોની પ્રગતિ સારી રીતે થઈ શકે છે. તેના માટે ક્વોલિટી માર્ક ટ્રસ્ટ જે તે ઉદ્યોગોની ગુણવત્તાનું ઓડિટ કરી આપે છે. આ ઓડિટ ક્વોલિટી માર્ક ટ્રસ્ટની અનુભવી ટીમ દ્વારા કરવામાં આવે છે. તેનું મોનિટરિંગ ક્વોલિટી માર્ક ટ્રસ્ટના પ્રેસિડેન્ટ હેતલ ઠક્કર અને BMDRTS certified Indian Dhiraj Rathi, એન્જાઇલ ગ્રુપના સીઈઓ નવીન ચોપરા સહિતના 10 સભ્યોની બનેલી ટીમ દ્વારા કરવામાં આવે છે. આ સંસ્થા દ્વારા તેની સાથે જોડાનારા એમએસએમઈને ખાનગી ક્ષેત્રના ટોચના ઉદ્યોગપતિઓ સાથે મેળવી આપે છે અને તેમને યોગ્ય પુરસ્કાર પણ આપે છે. તારીખ 10મી મે 2014ના રોજ બ્લેક ટાઈ ગાલા ડિનર સાથે વાયએમસીએ ક્લબ અમદાવાદ ખાતે આ એવોર્ડ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં ઉદ્યોગ જગતની ટોચની હસ્તીઓ તેમજ વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો હાજર રહીને ઉજવણી કરશે. આ મહત્વની વાત એ છે કે આ એવોર્ડ માનનીય ઉદ્યોગ પ્રધાન સૌરભ પટેલ દ્વારા અર્પણ કરવામાં આવશે, તેમજ અન્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હસ્તીઓ પણ ઉપસ્થિત રહેશે. લુબ્રોઝોલ કોર્પોરેશન ભારતમાં દહેજ ખાતે તેના નવા ટેમ્પરાઇટ ક્લોરિનેટેડ પોલીવિનાઇલ ક્લોરાઇડ કમ્પાઉન્ડિંગ પ્લાન્ટના ભૂમિપૂજનની જાહેરાત કરી છે. આ પ્લાન્ટના બાંધકામનું કંપનીએ અગાઉ પણ જાહેરાત કરી હતી. તે 40 કરોડ ડોલરના ખર્ચે દુનિયામાં તેની રેન્સી અને કમ્પાઉન્ડિંગ ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ કરવાની યોજનાનો આંતરિક હિસ્સો છે. આ નવા પ્લાન્ટમાં 5 કરોડ યુએસ ડોલરથી વધુ મૂડીરોકાણ કરવામાં આવશે અને 55,000 મેટ્રિક ટન કમ્પાઉન્ડ્રીઝનું વાર્ષિક ઉત્પાદન કરાશે.
Is much different than when you fly in. Very, very different. You see the differences in the north, the south, the east, the west, the small towns, the large towns, and these mega cities. I mean, I come from the United States, and some of the cities in India are larger than the states in the U.S., the whole state, so you think about a Mumbai, for instance. So it kind of reminds me of an old story that I think you maybe all know, okay? We'll see if you know it or not. It's a story of the six blind men and the elephant. And it's a story, where I've always heard it, it's a Hindi story. Trying to understand explain what this elephant looks like. So he runs into the tail, and he says it feels like a snake, right? Then the next guy runs into the leg and says it feels like a column. The next guy runs into the body of the elephant and says it feels like a wall. And then the next guy grabs the ear and says it's soft and floppy. It feels like a fan. And then the next guy grabs the trunk and says, geez, this feels like a rubber hose.
દહેજનો plant, જે દેશમાં સૌથી મોટો કેમિકલ પાર્કમાં સ્થાપના પામતા જીઆઈડીસીમાં આવેલ છે, લુબ્રિઝોલના સ્પેશિયાલિસ્ટ કેમિકલ પ્રોડક્ટ્સ પોર્ટફોલિયો માટે આવશ્યકતા ઘણી કાચી સામગ્રીઓનું જીઆઈડીસીમાં ઉત્પાદન થાય છે, જેથી ભારતની વૃદ્ધિ પામતા બજારમાં ઉપરાંત દક્ષિણ એશિયાના મધ્ય પૂર્વ અને પૂર્વ આફ્રિકાના ટેમ્પરાઇટ સીપીવીસી બિઝનેસની વૃદ્ધિને પણ વેગ અપાશે. ટેમ્પરાઇટ અને એન્જિનિયર્ડ પોલિમરના દક્ષિણ એશિયા ખાતેના હેડ મનોજ ધાર વધુમાં વધુ વિગત આપતા જણાવ્યું કે અમારી ફોલોગ્રાડ hotel and cold plumbing system product માટે નક્કી કરાયેલ વૃદ્ધિ દર પ્રમાણે આ પ્લાન્ટ અમને બજારની વધતી માંગને પહોંચી વળવામાં બહેતર રીતે ઉપયોગી થશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.